ઓ બેટા,
હા બાપુજી.
હવે ચાલજો ઉદાસ. હવે જે થવાનું થઈ ગયું, કર્મ જે કર્મમાં જે લખ્યું તે પતી ગયું.
પણ બાપુજી, આવું લેવા થયું?
હવે બેટા, હવે રોઈએ કે ના રોઈએ કોઈ ફરક ના પડવામાં તો તમને ખબર હે કે હવે જે કુદરતને ગમ્યું ખરું.
પણ કુદરતે પણ આવું કરે એ ઊંઝા ઘરમાં.
અને પેલો કિરણ તો ગયો. હવે ઘરમાં ઊંઘ્યો, પણ આ ચોમાસામાં એ ખબર નહીં પડતી આ ઘર આજે ઘર આગે ખારું ચીલું થયું તે કોઈ કરું કોમ. આખો દાડો બસ ઘરમાં ચોટી રહું. મારો મોટો છોકરો હતો તે સારું હતું, તે બધા નોકરી ધંધા જતો હતો, પોચ પછી કમાઈ લાવતો હતો.
હા, કિરણભાઈ તો
હવે અત્યારે તો મારા તો મારા માથે જ રહ્યું બધું. આ મજૂરી કરી હું લાવું તારા. હવે બેટા, તમે તો હાલ મજૂરી મોકલા નહીં મારે.
કિરણભાઈ કરશે એ તો.
હવે શું કિરણભાઈ તમારા કર્યું એ કર્યું હોય તો આ વખત ઘર આગળ ખારું ના ઉજ્યું હોય આટલું બધું.
હા,
હું ને હવારે વેલો બગાવ ખાતો ખાતો આવું.
હું ઊંઘી તો પેલી ઓયડી ઉપર.
એટલે આ ઓળી પર પણ આ જોતો નહીં, આ ખાલું કેટલું થયું હોય એનો
પાવડો પડે તો ઈકન તે હું લેતો જવા દે પાવડો.
આ તું ખોદો ને તો ચોખ્ખું રે, ત્યાંથી એનું જોજું આવતું કરતું.
તે આ તો ખોતરી દઉં હું, વાંધો નહીં. મોટા ભાઈ જ્યાં પછી તો શું થઈ ગયું ઘરમાં ને બધું.
થઈ જ ગયું, પણ તારે હવે જવાબદારી લેવી પડે.
જવાબદારી તો વાંધો નહીં, આપણે બધી જવાબદારી લઈ લઈએ.
તો એ કોમ ધંધો કરો તો જવાબદારી લેવાય.
હું હું કહું, તમે કરો વાત બાત કરો જે કરવી હોય, હું આ ગોદી નાખું.
હા, પણ હું કહું, તમારે તો ડોર ટકતો નહીં કોમ ધંધો, પણ હું પેલા મજૂરી જઉં થોડું તો પોચ પછી લાવું પેલા નહીં.
બોલો પપ્પા. હવે જો તા ને
તો આટલી ઉંમર મારે મજૂરી કરવી પડે, તમે શરમ આપી દો પેલા તો મારા બાપુ આટલી ઉંમર મજૂરી જાય.
અત્યારે હજી ભાઈને મરે 12 દાડા થયા નહીં હજી.
પણ થયા નહીં, પણ ઘરમાં કોક કોક લાંબા જોવા કેમ કેવું હો.
આ ભાભી ચેટલા ઉદાસી.
ભાભી ઉદાસ વાત તારા ભાભી વાત ઉદાસી વાત સાચી હે કિરણ, પણ
એક તો મમ્મી નહીં, ભાઈ જતો રહ્યો.
તારી વાત સાચી હે, પણ મારું કહેવાનો મતલબ એ નહીં
હા, શું કેવા કે
કે ઘરમાં કોક જોવો કિરણ. એ તો એ હતો ને બધું હાચો હતું ઘરનું, ખબર તને?
હોવે, એ વાત તો સાચી છે.
એ જોવું ના પડતું.
કઈ નોકરી જતો એટલે એના પૈસાથી તો બધું ઘર ચાલતું.
એ હતો તો હજી મારે તો કોઈને મજૂરી જવું પડ્યું નહીં.
વાત સાચી હો.
પણ હવે પેલા કહેતા હતા,
આ બધું ચોમાન શું થઈ ગયું.
પેલા ધુરોજી કહેતા હતા તો આવજે કે એમના ઘેર ધારિયાનું કરવું પથરોનું, તે મને કે તમે આવજો, ખાલી બાજુ ઉભા રહેજો.
હા હા,
એટલે એ બાજુ એ બોનસ આવશે, પછી પછી આવું તો આપણા ઘરમાં કોઈક મહેમાન બેમાન આવતો કરતો.
તે જતા આવો.
આમાં તો આ તો આ મહિના આ 12 દાડા થયા એટલે વસ્તી કોઈ ખાવા પીવા તો એવું નહીં કહેતા, પણ કોઈક ચા પાણી વસ્તુ કોઈક જોવો ને એ માટે જોવો કે યાર.
જતા આવો તે ના આવે તો.
કિરણ, તું આ બધું કરજે ને વખત તાર ભાભી ઘેર, બરાબર?
હા, એ વાંધો નહીં જો,
હવે કોમ ધંધે વરા નાખો, હવે પોતાની ખોલો હોશું.
વાંધો નહીં જો તમે જતા હો ને એમને પેલા ધુરાબાનો પત્ર બત્ર નાખવાનો હોય નાખતા આવો.
તો તમે નાખતા પોતો હતો.
હો.
એ સારું.
ભાભી, ચા બા મેલ્યો કે ના મેલ્યો?
હા, અંદર કર્યો કિલેટર નહીં કેવો હતો.
અંદર ચા પડે.
હોવા.
ભાભી, તમે ચમ ઉદાસ ને ઉદાસ કરો હો?
તમારા ભાઈને આવું થયું એટલે ઉદાસ જ હોય ને.
ઓ ભાઈને તો હવે નસીબની વાત છે, શું કરે ભાભી કયો?
પણ નસીબની વાત, પણ મારા અંગાત જ આવું થયું એટલે.
તમારા હંગાતથી વાત સાચી છે ભાભી. ભાભી, તમારી મજબૂરી હું સમજી શકું. હું કહું બેહો ભાભી ખાટલામાં, ચો પપ્પા જે તો
ના ના બે પપ્પા તું નહીં થયા હોય તો.
જે આ બેહો ખાટલામાં.
ચાલ, હું ભાઈ બેહું.
ના ના, બેહો, આપણે તો બેહાય. બેહો ભાભી.
બેહવા દે.
પપ્પા જ્યાં હવે છો, મમ્મી હતી તે બિચારી 2 વર્ષ પહેલા જતી રહી અને હવે ભાઈ જતો રહ્યો. ઘરમાં કોઈ હ નહીં. હવે મોટો ભાઈ હતો તે કમાઈને આવતો હતો અને ખાતા હતા આપણે બધા.
હવે તમે નોકરી જો પણ ઘેર આખો ના બે રહેવાય.
ભાભી, હું તમારી મજબૂરી સમજુ. હું શું
હું કે હવે તો કિરણભાઈ
કહું મારા હંગાતે પ્રેમ કરો તા.
તો એવું ના કરે તો તમારા ભાઈને આવું થયું ને તો કરાતું છે ને પૈસું.
એવું ના હોય ભાભી, હું તમારી મજબૂરી, તમે એકલો હો ચૌદી એકલો જીવશો કયો? તમારે કોઈક સાથ આપવા વાળો તો મળવો જોવે ને.
તો દી રહેવાય તો દી. ના કિરણભાઈ હો, એવું તો વિચારતા જ નહીં.
ભાભી, એવું નહીં, હું તમારી મજબૂરી બધી સમજુ એટલા માટે. હા ભાભી,
શું તમે મારી મજબૂરી સમજો?
સાચું કહું, મોની જો.
કશું કરે જેવું નહીં.
પણ ભાઈ તો હવે જો જે ભગવાનને ગમી હોય ઠીક. આ બધું પાવડો સાઈડમાં મેળવા દે ને ભાભી, હું કહું મોની જો ભાભી, આવતા રહો.
આવું ના કરે કિરણભાઈ.
એવું ચિંતા ના કરશો ભાભી તમે ત્યાં.
કિરણભાઈ, હજુ તો તમારા ભાઈને બહાર દાડા નહીં ત્યાં તમે આવું કરવા માંડે, મને નથી ખબર.
ભાભી, હું તમારે એકલાપણું સમજુ છું એટલા ભાભી.
પણ આવું ના કરજો કિરણભાઈ, સોળો કોક જોવે ને તો હજુ લોચો પડે.
ભાભી, ચિંતા ના કરશો તમે.
પણ કોક એમ કે આ તો કે મને જ નહીં નાખ્યો સાથે, એટલે કહું.
પેલા પપ્પા સીધા બેહો ને બેહો ને બેહો.
તો પછી તો તમે આવું ના કરશો.
પપ્પા પપ્પા પપ્પા, હા એ આયા. હવે ભાભી કહેતા ને પપ્પા. હા,
હું પપ્પાને કહેવાની જ છું.
ના, એવું ના કહેતા.
તમે આવું કરો મને નથી ખબર.
હું આવું હેડો, હું ચા પી લઉં. હા ભાભી, બેહો તમે, હું ચા પી લઉં.
હા, પપ્પા આવે છે, હું કહી દઉં કે પપ્પા કિરણભાઈ આવું કરવું, હું કરવાનું હવે? હું તો જતી રહું મારી માના ઘેર, માના ઘેર જાઉં તો એવું કરવાનું. પપ્પા, એક વાત કહું તમને?
હા બહુ બેટા, હું જતો તો કર પણ એમાં શું થયું ખબર હે?
હા, તમે ભલી ગયા. હોભળો મારી વાત પહેલા.
હા, શું કહેવા બોલો.
આ કિરણભાઈ રહે ને, એમાં ખાતા બે જબરજસ્તી કરવા માંડી આવો હવે.
હા તો બેટા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પણ પપ્પા, આવું તો ના હોય અમુદી. હું તો મારી માના ઘેર જાઉં કે ચોર.
પહેલા તમારે 1.25 મહિનો થાય ને એટલે જતો રહેજો. પણ મારું શું કહેવું હો, અત્યારે મારો છોકરો મોટો મળી ગયો હો, એટલે મારે એને કોઈ ઠપકો આલવા જો કોઈક વાતા વસ્તી ખબર પડે કે શું કારણ મારે છે, એટલે વસ્તુ જોણો ના કરતી ખોટી આબરૂ આપણી જાય ના કરતી આ બધું રવા દો હાલ. મારી વાત સમજો તમે.
પણ પપ્પા, તમે સમજાવો કઈ ના, મને ના સમજાવજો.
હવે એ તો સમજાવતા આજકાલના છોકરો સમજાવવા જઈએ તો ના હોય તો વાઘવા દારૂ પીવા આ દવા પીવા જોઈએ ને.
તો રહેવા જેવું નહીં.
એક તો એક છોકરો મારા મરી ગયો ને બીજો ચીજ ખોઈ નાખો કયો.
તો હું મારી માના ઘેર ના જતા.
પણ બહુ બેટા તમે હાલ હાલ ના જવાય, હજુ તો તમારે હજુ ટાઈમ એવો થયો.
તો હું જતી નહીં તાર.
હા.
તમે આ પૂછજો.
એટલે કિરણિયા, હું કહું,
હા. શું કે?
આ આખું આટલું ખોતર્યું હતું, બધા ખોતર્યું હતું.
હા, એ તો ખોતરું. આ ચા પીતો તો હું અંદર શું વાતો કરતો હતો?
કોઈ નહીં, તો વાત થઈ હતી.
હા, હું કહું હું ચોક નોકરી બોકરી હોગું તાન.
હા, હોગો નોકરી તાર તો હોગ્યો.
હા, નોકરી હોગું. હાલો તાન, ચોક નોકરી બોકરી જાઉં. ભાભી રોધવાન કરો તાન, નાસ્તો બાસ્તો કરીને હું જઉં ખેતર બાજુ.
હા, હોગ્યો.
હાલ હું બનાવી દઉં.
જો નાસ્તો બનાવો. આમ પપ્પા, હું તમને કહેતો હતો કોઈ બેંકમાં ચેક કરી આવો, પૈસા આયા કે નહીં આયા.
એ તો હું જવું પેલા ખેડૂત ના હોય રે ને,
ઓય, એ 2000 રૂપિયા આવી ને એ આયા કે નહીં આયા ચેક કરતા હોય એટલે પછી આપણે ઘરનું અટાણું બટાણું લાવી દઈએ.
તો 2000 આયક નહીં આયક પેલું ફોર્મ એ ફોર્મ ભર્યું તું, પેલી કે તું સારું ફોર્મ ભર્યું તું સાચું ને?
ફોર્મ તો બધું ઓકે જ ભર્યું મેં.
તો કે આપણને લગતો લગતો વસ્તુ નહીં આવતું તો તને લઈ ગયો, તને ખબર ને તને?
ચોપડી પડી છે અને તમે જતા આવજો એટલે એ તો થાય.
હો બેટા, બેગની ચોપડી આલજો.
બાપુ આ આલુ.
લો.
બાપુ જાય ને એટલે આ વખત તો ઘર વાંચી દેવું અને જબરદસ્તી ફોર્મ મોન.
કિરણ, તું બેંકમાં જઈને આવું, બરોબર?
હા પપ્પા. હા, જતા આવજો.
તો 2000 આવ્યો તો પછી આપણે મારા હાલ મજૂરી તો જવા આવશે નહીં.
2000 આયા હોય ને તો તેલનું ડબલું લેતા આવજો. અને
એ તો તું લઈ આવજે, આટલી ઉંમર મને ના ઉપરો.
હા, તમે જતા હોય ને પૈસા આવે તો
પૈસા આવે તો લેવા ખાલી તપાસ કરતા આવું, બરોબર?
ભાઈ હું સાયકલ લઈને જાઉં એટલે લઈ આવું, બરાબર? તેલનું ડબલું બધું.
એ હારું હો, ભૂલતો ને પાછું મારે જઈએ ઘેર.
એ હારું. હા, પપ્પા ગયા હવે. હવે હાલ તો આ બાદ નહીં, બેંકમાં તો બહુ બધી લાઈન હોય, 2 કલાક સુધી આવવા નહીં. એટલે હવે ભાભી હંગાત જવા દે, ભાભીને એકલા પણ દૂર કર્યો બાકી દેવા દે એટલે અવાજ બહાર જાય નહીં. નહીં આપતો, નહીં જવા દો ભાભી, નહીં જવા દો
કિરણભાઈ, આવું ના કરશો તમે, આવું ના કરશો, આવું ના કરશો.
ભાભી. ભાભી કોઈ ઘેર નહીં, પપ્પા ઘેર નહીં, ચિંતા ના કરશો.
કિરણભાઈ, આવું ના
પપ્પા ઘેર નહીં, હું કહું કોઈ ઘેર નહીં ભાભી.
પણ કિરણભાઈ, તમે આવું ના કરશો,
ભાભી કોઈ ઘેર નહીં અને તમારે એકલા પણ દૂર કરી દો. હું કીધું ભાભી, તમે ચિંતા ના કરશો ભાભી.
આવું ના કરશો કિરણભાઈ.
પપ્પાને મેં મોકલી દીધા બેંકમાં, બેંકમાં પૈસા આવ્યા નહીં.
તો પપ્પા બેંકમાં ગયા એટલે તમે ફાયદો ઉઠાવો ને.
પણ તમે એકલા રહ્યો ને આખો દાડો ઉદાસ, મને નહીં ગમતું ભાભી.
એ તો તમારા ભાઈને લીધે ઉદાસ છું હું.
આગ લાગી જાય. હે, શું કરું? હારું, જવું જ પડશે બેંકમાં. છોકરે કીધું કે બાપા જોઈ આવો, 2000 આવ્યા છે. 2000 આવો તો મને એટલી આશા આવે કે 2000 આવો તો મારા ઘરનો ખર્ચો નીકળી જાય થોડોક. અટાણે બટાણે આવો તો ઓટો મારી આવો બેંકમાં જઈ. સાહેબને કહું કે ભાઈ અમારે તો પૈસા નહીં આવતા, એ બધું પૂછી લેવું સાહેબને મારે.
કિરણભાઈ, તમે સોળા આવું ના કરશો.
ભાભી અમે તમે એકલા જ છો
વરે હું એટલે પણ મારે આવું નહીં કરવું, મને નહીં ગમતું આવું કરવું, મને નહીં ગમતું કિરણભાઈ, મને નહીં ગમતું, મને નહીં ગમતું.
ભાભી, મોની જો. હું કહું ભાભી, હું કહું તમે મોની જો ભાભી, તમે મોની જો ભાભી.
તે છોડો, છોડો તમે,
ભાભી
છોડો.
અરે ભાભી, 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 એ તો અંદર. ભાભી ખોલો, ભાભી.
પપ્પા તાળું ખોલે હતો.
ભાભી ખોલો, ભાભી.
મને નથી ખબર કે તમે આવા આવો.
ભાભી, તમારી એકલાપણું દૂર કરવા માટે આવું કરું હું.
એટલે નહીં.
ભાભી, હું તમારા આગળ લગ્ન કરે.
મારે તો નહીં કરવા તમે.
ભાભી, હું તમારા આગળ લગ્ન કરે, બસ તમે કમાલ ખોલો એક વખત.
મારે બોલો કમા, તમે જો તમારે જરૂર છે, પપ્પાને ફોન કરીને બોલાવો, ઉપર ઉપર.
ભાભી, અમે ઘરમાં તો બધું થઈ ગયું, પણ એક વખત કમાલ ખોલો.
તમે જતા રહો અહીંથી, જો.
ભાભીએ તો કમાલ બંધ કરી દીધી. આ ભાભી અંગાત લગ્ન કરવાનું ખાલી ખાલી હું તો કહું, કોણ લગ્ન કરે? આ તો આપણી મોજ શોખ માટે. બધું બેહવા દે. હા.